રોણા ભાઈ મજા મજા ભાઈ. દરબારીઓ ચાર જણા હાથ પકડો. રબારીઓ ત્રણ વધાવા છે ને એક વેણ બને. એ જો મારા લાગણી છે ના મારા વિહેતના રોમ રહેતા હોય, ભગવાન જો કદી સતની બેલી આપતો હોય.
બે
ફોનની બોલું
થઈ ગઈ કોલમ આવી ગઈ.
હું વિહેત કે
એટલે અમે કે બોલો ખરા આવી ગઈ એમ છેલ્લે વાપરું એમ છે છે એટલે અમે વાપરવું પડે કે હળવાળા બોલો હો. ખમા ભાઈ,
તેના એમ બોલી કે રોમ ટકતા હોય તો ત્રણ વધાવા લે વેળા વેલ. એટલે લીલાના છોકરો મારી સભાવાળો લ્યા,
ખમા ભાઈ.
વાસીના છોકરો તો નોખું પડવાનું નહીં. હું તેરું પૂછું તારી
નાખું છો પડે માં ભેગું જ કર્યું મોજમાં.
મારી સભાવાળો કેસર ડુંગર વિહેત સુર બાર્યો.
બાપુ બાપુ.
ઓ ઓ ડુંગર
મા મા.
દાદાની મારી ઢેસે પટ પડી તેને હું લીલાના બોરી જીતી.
આમાં હાથું.
તેને ડુંગર ચકલા પોણે વાળા બેઠા હતા, મારા છોકરા રણમાં હતા તેના વિહેત સુતારી.
આમાં હાથું. આમાં.
હું એમ બોલે એ બાર્યું બગીચો નાર શું તો માતા લાગે
આમાં.
પણ હવલે રબાર્યું તમારો ઝઘડો પડ્યો છે, પોતારી જીરું સુર બાર્યું.
આમાં.
શું છે શું નહીં હું દેરું વિહેત જોણું છું ને
તમારી તને ખબર.
એટલે રે હો તો બખોની આવે લે. હું દેરું પૂછું તારી.
આમાં.
એટલે ભાઈ તેના ઈ દાડે હું વિહેત હું બોલી હતી ડુંગર કે લીલાની વેળા તઈ ભાલેલી હતી ને સભાવાળો ખોટું કોઈ ના બોલતા લ્યા.
મા મા. હવે માં પાડી લીધી. હાથું. ના મા.
હું વિહેત બોલું છું.
ના, હાચી વાત.
સત બોલો છો.
શું પૂછું તારે હું વિહેત?
બોલી રબાર્યું તેના એના લોકો વિહેતે હું ધોણીને બોલી દી લીધી કે લલ્લા લીલાના છોકરો જે છે એ મારા જોડી મોનો કોચો મોટો કોચો મારા જોડી લ્યા, પણ તમારી વેળા ના લાવું હું ધીરું ના કહેવું.
હાસુ. હા માં. હાસુ માં. હાસુ માં. એટલે તો માં લાવી કે
લીલી વાડી કરી દી કે છે અને ડુંગા લાલા વહુ હારો છોકરા તળપ મારી રેલા કે હકર ના થાય, હકર ના થાય.
હા માં. માં માં. હાસુ માં. હાસુ હાસુ માં.
દેરું પૂરબાર્યું અત્યારે મારે જાવું જ જોઈએ યાર ભાઈ.
હાસુ હાસુ. હાસુ માં.
શું કહું છું તારે હું માતા છું.
હાસુ.
એટલે મોતી એમ કે કે અમે તારી ચાળી પહોંચી છે, હવે હપકડ નહીં.
હાસુ માં. હાસુ માં.
રબારી એમ બોલી હતી કે ડુંગરા માતા આવી છું અને વહુ લઈને ઘોડિયા નાખવા ધોતો તો મારું નમદેહમાં દેરું નહીં રબાર્યું કે હું કું કરવું પડશે અને જોમીને મારે નહીં મેળ આવે.
હાસુ માં. માં માં. હાસુ માં. હાસુ માં.
હું અત્યારે દેરું કું રબાર્યું.
માં માં.
શું કહું છું અત્યારે હું વિહેત છું રબાર્યું લ્યા.
હાસુ હાસુ.
મારા વિહેતતા પર બહુ બોલે છે અને હું વિહેત કું છું રબાર્યું.
માં માં.
શું કહું છું ભાઈ?
હાસુ. માં માં.
વેણા રબારી આ માતાના તેડા તેડવા હતા અને ભુવા દોડી ઊભી થઈ જવા નથી દીધી રવિયડે.
હાસુ માં.
ભુવાએ કીધું મારી તું રવિયડે મઢે તું કદી ચેહના મઢે ના દઉં તો આ રગડો નિમટે.
હા માં.
હું અત્યારે વિહેત છું લ્યા.
હાસુ.
તે કેશરની રજા લઈ અને મઢે જીલ્યા.
હાસુ.
હું વિહેત છું અને લોકોને ઉપાડીને અમે વિહેતી લાયા.
હાસુ. હાસુ.
હું કદાચ હું આવું તો લોકો ના આવે.
હાસુ માં.
શું કુરબાર્યું કે મારે હવે કાકા બાપાનો ઝઘડો નહીં મટે, હું દેરું છું વાળો લ્યા.
હાસુ માં. હાસુ.
હઈ એ તેમે મને મોતી સો રૂપિયા મને આલે તો હું હો ઉછેડી મેલું તો મેળ તો આવતો હો લઈને મોતી લીલાને કીધું કે તારે વિમુલું ખાવે ખાઈ જા, પણ હું ભૂવો નાલ્યું રબારી હું વિહેત છું દબાવવાળો.
હાસુ. હા. હાસુ હાસુ.
શું બોલું? હું રબારી હું વિહેત છું અને મારા વિહેતતા પ્રભુ છે.
માં માં. હા છે.
તે રબારીઓ ભુવા મસી મસીન બે કે બારસની વાળવી છે, પણ ભુવાની પરોઠી વળીથી લીધી કે બારસની હું માતા વાલે તો મારે ફેરવાય આવવું પડશે, તેરસની મારે ભુવન ફેર આવવું પડશે.
માં માં. હાસુ. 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 હાસુ.
તે ચૌદે ટાળું દોઢ ના છોડાવો જોડે પૂનમની હું વાનું હોય ઊભી રહું, હું રવિયાના હું વિહેત થઉં એટલે હું માતા છું સભાવા.
નહીં. બાપુ બાપુ તું તો બંધી ને.
એટલે સભાવાનો લ્યા એ શી કારણે કે લીલો મરી ગયો, હું લીલાની માતા નહીં મરી ગઈ, હું વિહેત છું.
બાપુ.
તે કેસરિયા ખરા બપોરે મારા લુગડા તોડ્યા છે, હું વિહેત છું રબાર્યું. તે અમીભાઈ હું અડપું તો મારા ભાઈનું માયણું બગડતું હતું. શું કહું છું અત્યારે માતા છું એ સભાવાળો લ્યા ટુંગા બગડવા નાચ્યું.
માં માં.
હું વિહેત છું અને હું વિહેત જબી છું.
હા વિશ્વમાં ગમે એવું કોઈ દાડો બગડવાની માં.
તે છોકરાને કીધું દંડ ભરીને આવજે રો, હું દેરું સુર માર્યું.
માં માં. હાસુ. હાસુ.
તે કે છે એ તું દંડ ભર્યો એના કારણે હું માતા ઊભી રહું છું, અત્યારે હું વિહેત છું દબાવાળું લ્યા.
એટલે ભાઈઓ, આ વાસીના ઝઘડે લીલાના કોઈ દાડો હું વિહેત છું, લોખા મત પડતો, હું વિહેત ના પાડું.
હા, એ બે બે ભાઈ શું મારે?
શું કહું છું? તે મારી સભાવાળો લીલાના છોકરાને અટકવું છે તો લીલાના છોકરાને કહેવું, વાસીના છોકરાને અટકવું છે તો વાસીના છોકરાને કહેવું ભાઈ.
હા, બરાબર બરાબર. તારે તો બે હરખા
શું કહું છું? હું અત્યારે વિહેત છું, પણ ભાઈઓ, પણ હું કુમ તું કદાચ તમે કરો તો વેલા વેલા રેવા કેશર વખો આબાજી મારું નોબી એક નહીં.
કરવું હોય ટકે.
હું અત્યારે વિહેત છું, સભાવાળું લે ભાઈ.
મા મા
હું કદી કલમ નાખું છું. શું કહું છું? કલમ નોશી કહું છું. ત્યારબાદ પાઠમાં પેલું વેણ આવે અને મારા વિહેતને આવો વેતું હોય અને આવા વેતે બે ભાઈઓના ઘરે ખમા કરવાની વેળા હોય, મારું વેણ પડે, હું વિહેત કું ભાઈ. શું બોલી રે બાર્યું?
શેમાં શેમાં છે છે
હે મોતી કેસરિયાન કહું છું કે પોતાના મનથી ફર્યા ને મટી ફરતા નહીં. વાસીના ઘરનો ઠપકો હશે તો હું કોમ પૂરો પાડું. મારે તો કદાચ હું તારા પૂરો, પણ નોરતાની દહરાથી પાછા પડી તો હું વિહેત પૂરો પાડ્યો અત્યારે.
તો આ શું પેટમાં દુખે છે?
બરાબર.
બરાબર.
શું કહું છું? જો આજથી તમે બે બંધાણેલા જમીનો તમે છૂટા.
ગરદણી બંધ થઈ ગયા હા ભાઈ.
હમ.
શું કહું છું રબારીઓ?
હા
મારે બે પાસે મારા વિહેતને બળ છે.
હા.
હું જરૂર કહું છું, બે વ્યક્તિને જે મારે કહેવું છે, લીલાના છોકરાને કહેવું છે તો રબારી હજાર બેઠા હશે, હું વિહેત કોઈ લીલાના છોકરા કરી દે, હું વિહેત બોલું રબારી અત્યારે. પણ મેં દહરો ચમ કીધો છે એ મારા ભેતે મેં વિહેત
હા, એટલે પેલી ભાઈ બરાબર.
એ બરાબર બરાબર બરાબર
રબારી
જોઈ પાણી.
બરાબર માતા કહ્યું.
મારા વિહેતના પ્રભુ બોલે છે કે હું એમ બોલી હતી વાસીના છોકરાને કે હજી હોલદાના પાછા પડી જા કે મારા વેતે હું તને લાઈન કચ્ચો મટાડી આવ્યો ને.
વધી ગયો.
એટલે હું અત્યારે વાસી ભાઈ, હું અત્યારે વાસીના છોકરાને એમ કહું છું કે કોઈ દાડો તમે કોઈ બે કાકા બાપાના છો, કોઈ વાતમાં રેહડો રાખતા નહીં.
નહીં.
હું વિહેત ના પાડું તો મારા વિહેતના જો ભાઈ લીલાના ઘરમાં એટલેના ગોગળના ઠપકો હશે, હું કહે તો હું છોકરા કરી દે, પણ મને પોહાતું હશે તો.
અને તો વ્યામે ના રાખે.
બરાબર.
બરોબર ને? પણ મારા વેત આપવા બે બે હરખા ઉતારીને પૂરું ના પાડી આલો, બુદ્ધિ હમા દેરું ના કહેવું છે ભાવાનું લ્યા.
પૂરું છે.
જોમાનું દેરું પૂરા બારી વતારી. શું કહું છું લીલા તેના ભાઈ, મન બે બેન કહું છું કે બાજુ અત્યારેમાં ઘોડીના અત્યારે હું વિહેત બોલું છું કે વાસીના છોકરું તમે એમ તો કદાચ મને તમે આ સો મહિને પકડી છે, એમ તો કદાચ લીલાના છોકરે મને પકડી નાખો તો તો કદાચ રબારીઓ તો વલગણીએ લાલ ઉઘરું ના નખાવું જ મારું નામ તે હમા દેરું નહીં.
બસ બસ બસ
અત્યારે હું વિહેત બોલું છું ભાવાનું લ્યા. શું કહું છું?
બસ, એટલી રાત રાખો.
મારું નામ ધુમાની માતા નહીં રબારીઓ.
બાપો બાપો.
પણ તેના ભાઈ હું અત્યારે વિહેત બોલું છું કે વાસીના છોકરાને જે કેવું હોય કે લીલાના છોકરાને કહેવું, પણ આ પહોંચીને તમને એક જ કોઈ વાતમાં ઠપકો આલવા દેવું
બરાબર.
હમ.
નહીં. લીલાના છોકરા લીલા ભાજી જાય મારે જોવાનું, તું ચિંતા ના કર, હું વિહેત છું.
તારા હાથમાં જ છે.
હા હા, તો બરાબર છે.
શું કહું છું? હા, ગમે એનો ઠપકો ઠે છે એનું પૂરો પાડી આવ્યો લ્યા. જો કરી તમારા લીલાના ઘરના રોમજીના ઘરના કઈક તો હળેથી મોડીને તું કદાચ પૂરું જેટલા હશે એટલે ચોપડો ઓછી નવરા ના કરી આલું તો તો મારું નામ તે હમણાં દેરું નહીં. અત્યારે હું વિહેત બોલું છું ભાવાનું લ્યા.
પૂરી છે.
શું બોલો ને માર્યો ડુંગા?
માં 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 માં
પણ વેતવાનું તો કદાચ ઉપડી નાખું
હાચું બોલ,
તો રંગ બગડી જાય, હું દેરું કું સભાવાળું લ્યા.
હાચું માં
એટલે બે જમસમ રહેતો હું વિહેત બોલું છું. અને ભાઈઓ, એ ભગવાન મારો વધાવો કરે
નવ છે.
છે.
હે ને તો ભાઈ તમે બે મારા બંધાયેલા અને આ વધાવો કહું છું, તમે જમીને છૂટા.
બરાબર
હું દેરું કો
હવે
બરાબર, સાચી વાત છે.
સભાવાળું લ્યા.
દેહમાં બરાબર છે.
શું કહું છું?
Ready ready.
તેતા મને મોતી અમે બધું આપણે ભાજી જાય તો હું લાવનારી શું લે.
તું દેવ છે. હા મળી.
હા, એવા સ્વામી રહેતું લે બે બે કાકા બાપાના છોકરા કહ્યું. શું કીધું કે તમારા રોમજીના છોકરાને, માસીના છોકરા કે લીલાના છોકરા રોમજીના, તમારા ભલે સો અઢી વાહન ગયો, પણ મન ફોન છે ને, મને બી એ તો ફોન છે ને, હું કોણ તમે હેડો તમારી વેળા ના તો મારું નામ તો એમાં દેરું નહીં લ્યા. હું બી હેત પૂછું અને હું કોઈ દાડે લીલાના છોકરાને પૂછું કે જો કોઈ ઠપકો આવી ગયો તો હું વિહેત પણ પૂરું પાડી દઉં. હું વિહેત બોલું છું અને તમને કહેવાનો મારો હશે તો હું કરી દઈશ. અને તારા પર નહીં આવતો લીલાના છોકરાનો ઠપકો હું વિહેત પૂરો પાડી દઉં. હું વિહેત કહું છું.
તારે જોવા છે.
શું કહું છું? અને તો કદાચ વિલું વિલ બાળતો હશે તો બે બે એને વસ્તુ સરી મેળવાનો.
શું બોલું તારે? હું વિહેત બોલું છું અને મારા વિહેતના ભગવાન બોલે રબારી અત્યારે કે ભાઈ જો અત્યારે કઈ હેડું છું, જગત વચ્ચે ઉઠશો એટલે કોક એમ કે કે વેલા ઓમ હતું તમારે, બરોબર? વાહાના સો પડ્યા, વાસીનો બારવાળા સો પડ્યો, વાસીનું સો વાળા સો પડ્યું. હું કોમ તમે રો રંગ ના લઈ આલું મુદે હમદે એરું ના ના કેરો ડુંગર વિહેત સુર બારી અત્યારે. શું કહું છું? હા, એટલે બાર્યું ખાલી શું કરે ભગવાન જોડે. દેરું ઊંઝું ઊંઝું બોલ્યું ને તો લીલાની પડદા હું વિહેત બોલ્યું નહીં ફરે, નહીં ફરે, નહીં ફરે. હું વિહેત બોલું રબારી અત્યારે. શું કહું છું સભાવાળો? હે એ ડુંગરના હાથમાં વધારો પ્રભુ આલે અને માતા આપતી હોય છું. શમલા રાશુ રાશુ ને રાશુ જેવું શું ભગવાન કહેતા હોય ને આ નાકેર બાર્યું પાણે છેડીને વેળા લાવતી હું કેસરિયા વિહેસું ને મોતી મોતી પંદર થઈ જાય. મારા જેરાના રોમ કહેતા હોય ને નાખમાં રોમ થાવ છે ને ઝાલે મુજરું કહેતું. ઓ વિહા બીજા આમ લઈને ફરવું છું એ જેને હું જેરું છું કે ધાવો વાતનો હી નાખે તો વગણવાળાના લોઢો કોકની રબાર્યું કોતડી જીરું વેટાઈ જાતું હોય ને સોડાના નંબર એ મારા ભાગલે જીરું વાટી સડી ગયું એને વેળા લેતું એને
બાપુ બાપુ આમાં તમે વાંધો
નવ કું કે ચાર કું વેચજો. ભાઈ, એક જ વધાવો આવે. હવે હું એક કહેતી હોઉં અને તું એના કહેવાના ઓર્ડર મેળવે તો નીકું હો ભાઈ.
આખા પાછું રહેતું જ મળે જોતું બરાબર.
ભાઈ, હું એ બોલતી હોઉં, કાંઈ વધાવો નાખું છું આ પાટમાં અને મારો વધાવો પડતો હોય બરોબર, મારા ગુના આધાર પડ્યા, હું બોલી હોય, મારી વાતમાં આ વેળા આવતી હોય, બરોબર?
આમાં બાપુ આમાં
હા, હું દેરું કેતું અમે પ્રમાણ
થોડો લે.
વડીથી એની હાથ ગઉં જાતી હું અને મારો વધાવો આવતો હોય, હું દેરું કેતું હું લ્યા
બરાબર.
માં માં
મારા હેતના પ્રભુ હોય મારો ભાઈ પ્રભુ વધાવો કરે કઈ ભગવાન ના કરે. શું બોલું રે માર્યો
હે હે
નહીં જન્માર્યો તારે મારે કોઈને કોઈ કહેવાની જરૂર નહીં. મને હું રોજેથી માતા બોલું રબાર્યું હે તો હું વિહેત બોલતી હું રબાર્યો.
બાપુ માં
હા, લોઢા તેદા ઘડીથી ટુકડા હું માતા તાકતું આઠમડા અને હાથ બહુ મને દેરું ટુકડે રબાર્યું, દેરું ટુકડી મને દેરું તો નગરમાં લાગતું હોય અને બાળકના લોપે આવીને રબાર્યું આ ગાયને ગરબા છોડતો હોય. હું વિહેત બોલતી હું રબાર્યો, હું બોલી છું એટલા દાડે આ રબાર ને રબાર્યું પેટમાં ડાવું ખમા નાખું જ મારું નામ લઈને એની માતા નહીં રબારી.
બાપુ વિશ્વ માતાનો
હું વિહેત બોલું દબાવવાનું લ્યા.
વિશ્વ માતાનો
શું કહું છું ભાઈ, તો વિહલો છે ને બાળસણીએ છે તો આવવાની છે, પણ જો રબારી હું દેરું કહું છું કે
હા માં
હું તો હશું જ પાછો.
ખમા નાખું મારું નામ માતા નહીં.
માં વિશ્વ તારો
જો બટી આજથી ખમા ના કહી દઉં મારું નામ વિહેત નહીં. અત્યારે હું વિહેત બોલું છું બાવાનું.
બાપુ બાપુ
હું તો હશું જ પાછો.
હા હારું
મારું ને મારે દાડો અને પોકું ને ડુંગરા ડુંગરા
આમાં તમારા વિશ્વ માતાનો
લેબડી વટી વસીને તમારા કોનું હેતના કેવરું મુદેરું શું તારી દરેકની જેથી ના હે માસીના છોકરો, હું બોલીશું તમારો ઓકડો પાર પડી જાય. હું માતા કું છું લ્યા, હું બોલું છું રેવા. હા, એક કરી નહરાવતી મજા કરો. નહરાની વેળા આવે હું દેરું કુસુર બાર્યું અને હું ઝોમાની માતા કુસુર બાર્યું. તો કડા હું મને દસ વર્ષથી લીલાના ઘેર પાછળ વાળતી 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 તું વિહેત આપતી હો મારી સભાવાળો લ્યા. અને અત્યારે હું ઝોમાનું દેરું કહેતું હું તો મોતીડાને બે છોડ્યું છું, છોકરો ભણવા દે અને પછી હું દેરું છું. કદાચ રબાર્યું તમારા ઓકરા ફીટના કઈ નાખું તો મારું નોમ વિહેત નહીં રબાર્યું. તારી હું હેત કું સભાવાળો લ્યા. હે ભાઈ, હું અત્યારે વિહેત બોલું છું. મોતી સભાવાળો દરેકને મનખા અવતારમાં ઊંડા ઉતરી અને ગોડે કરો છો. ગોડેમાં ને ગોડેમાં પોતરી વરગાઈ જ છે. કોઈ દાડો ઊંધાઈ કરશો નહીં. હું વિહેત કહું છું. તો મારા વિહેતના પ્રભુ બોલે છે. આ બેસા ઉઠ્યાનું પરમનું હું વિહેત રાખ્યું અને મારા વિહેતના પ્રભુ છે. એ રોમદીના છોકરા બે ભાઈના વસ્તાને એમ પૂછ્યું કે તો મજા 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 રહે.
હળે મળે રહેતો રેડી.
જે તે વાત મારા જોડે છે. અને હું વિહેત કોઈ દાડે લીલાના છોકરાને અડકવું છે ને તો હું વિહેત કહેનારી છું. હું વિહેત કહું છું બાજુ શું કહું છું? અને લીલાના છોકરાને કઈ શું કહેવું છે અને શું વર્તન કરવું હું વિહેત જોવાનો છું. પણ હું કોમ તમે હેડો તો તમારા ઘોડા મળી જાય. હું તે રૂપું હતા સભા વાળું જો ભાઈ. હવે જય માતા.